પોરબંદરના વિકાસમાં જેનો સિંહ ફાળો ગણી શકાય તેવા પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ પાલિકાના પ્રમુખ સ્વ વસંતજીભાઈ ઠકરારની પુણ્યતિથિ નિમિત્તે હિન્દુ સ્મશાન ભૂમિ ખાતે તેઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં આગેવાનો, જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા. પોરબંદરના પનોતા પુત્ર, જેને કોઈ નામ કે પરિચય આપવાની જરૂર નથી, એવા પોરબંદર લોહાણા સમાજના પૂર્વ પ્રમુખ સ્વ શ્રી વસંતજીભાઈ ખેરાજભાઈ ઠકરાર, કે જેમણે સમાજનું જ નહીં પરંતુ સમસ્ત પોરબંદર નગરપાલિકાનું અને વિધાનસભાનું પણ નેતૃત્વ કર્યું છે. તેઓએ તારીખ અઢાર પાંચ ઓગણીસો એંસીના દિવસે શહીદી વહોરી લીધી હતી. તેઓના શહેરના વિકાસ માટેના યોગદાનને લોકો આજે પણ નથી ભૂલી શક્યા, કારણ કે વસંતજીભાઈ ઠકરારે સોનાપુરી સ્મશાનને બચાવવા માત્ર ગણતરીની કલાકમાં રાતોરાત સ્મશાનની ફરતે કમ્પાઉન્ડ વોલ દિવાલ ઊભી કરી હતી. તે સમયે આધુનિક ટેકનોલોજી કે મશીનનો અભાવ હતો, ત્યારે વસંતજીભાઈ પોતે કલાકો સુધી સ્મશાનની દિવાલ બનાવવા ઊભા રહ્યા અને પાંચસો જેટલા કારીગરો પાસે દિવાલ ચણાવી હતી. એટલે આજે પણ પોરબંદરની તમામ જનતા વસંતજીભાઈને આજે પણ એટલો જ પ્રેમ કરે છે જેટલો ત્યારે કરતા હતા. વસંતજીભાઈએ પોતાની આગવી સૂઝબૂઝથી આ સ્મશાન ભૂમિ બચાવી લીધી હતી. જો એ સમયે વસંતજીભાઈ ના હોત તો આજે પોરબંદરવાસીઓને મુશ્કેલીનો સામનો કરવો પડત. તેમના યોગદાનને ધ્યાનમાં લઈ સ્મશાન ભૂમિમાં પોરબંદર લોહાણા સમાજના તત્કાલીન પ્રમુખ સ્વ વજુભાઈ કારિયાના માર્ગદર્શન હેઠળ વસંતજીભાઈના પરિવાર દ્વારા તેઓની સ્મૃતિ રૂપે વસંતજીભાઈની અર્ધ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આજની પેઢી તેઓના યોગદાન અંગે જાણકારી મળે તેવા ઉદ્દેશ્ય સાથે વસંતજીભાઈની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે છાયા લોહાણા મહાજન પ્રમુખ લલિતભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ જલારામ સેવાદળના કાંતિભાઈ બુધેચા, એડવોકેટ કેતનભાઈ કોટેચા, યોગેશભાઈ કોટેચા, રાકેશભાઈ મોનાણી, અમિતભાઈ ખોડા, દીપ ભાયાણી સહિતના લોકોએ સોનાપુરી સ્મશાન ખાતે તમામ સામાજિક, ધાર્મિક, વ્યાપારિક સંસ્થાઓને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા અપીલ કરી હતી. જેથી મોટી સંખ્યામાં આગેવાનોએ ઉપસ્થિત રહી સ્વ વસંતજીભાઈને શ્રદ્ધાંજલિ અર્પણ કરી તેમના દ્વારા કરવામાં આવેલ વિવિધ વિકાસ કાર્યોને યાદ કર્યા હતા. આ તકે વસંતજીભાઈના પુત્રો ભરતભાઈ, કેતનભાઈ, કિરીટભાઈ તથા વસંતજીભાઈના બહેન રાજકોટ મહિલા વિકાસ અંધ ગુરુકુળના ટ્રસ્ટી જયાબેન ખેરાજભાઈ ઠકરાર તથા વ્યાપારિક સંસ્થામાંથી ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા, પૂર્વ પ્રમુખ નલિનભાઈ કાનાણી, માનવ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ અનિલભાઈ કારિયા, છાયા લોહાણા મહાજનના પ્રમુખ અને ટ્રસ્ટીઓ તથા મુકેશભાઈ ઠકરાર, લલિતભાઈ કોટેચા, શહેર ભાજપ પ્રમુખ સાગરભાઈ મોદી, લોહાણા મહાજનના મંત્રી રાજેશભાઈ લાખાણી, ટ્રસ્ટી ભાવિનભાઈ કારિયા, જલારામ સેવા સમિતિના ટ્રસ્ટી અતુલભાઈ કારિયા, હિતેશભાઈ ઠકરાર અને યુવા ટીમમાંથી આકાશ કારિયા, ચેતન પલ્લાણ, અમિત ચોલેરા, સગપણ માહિતી કેન્દ્રના હરીશભાઈ પોપટ, લોહાણા અગ્રણી પરિમલભાઈ ઠકરાર, તિરુપતિ ટ્રસ્ટના પ્રમુખ અશોકભાઈ કોટેચા, બજરંગ દળના પ્રમુખ જયેશભાઈ જોશી અને વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ બાબુભાઈ ગોરાણીયા અને તમામ રાજકીય, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાના હોદ્દેદારો અને સદસ્યો હાજર રહ્યા હતા.
અનિલભાઈ કારિયા. આજે પોરબંદરના વસંતજીભાઈ ખેરાજ ઠકરારની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે સૌ શ્રદ્ધાંજલિ દેવા માટે આપણે સૌ એકઠા થયા છીએ. હવે બધાનો વિચાર એવો છે કે આવતે વર્ષે આનાથી પણ વધારે એની પુણ્યતિથિની ઉજવાય એવી સૌની આશા છે. તો આવતે વર્ષે અમે આના કરતાં દસ ગણું માણસ ભેગું થાય એવા અમારા સૌના પ્રયત્નો રહેશે. આજે વસંતજીભાઈની જે આ વસંત સ્મશાન આપણું બચ્યું છે તો એ એકમાત્ર વસંતજીભાઈ ખેરાજને લીધે બચ્યું છે, નકર આ સ્મશાન આપણું આજે કબ્રસ્તાન બની જાત ને રહેતે જ નહીં. તો એને આપણે આભારી છીએ. છતાં એના માટે થઈને જો પચાસ જણા ભેગા ના થતા હોય તો ખરેખર આપણી નામોશી કહેવાય. એની એની એક અમારા પોતાના પણ ઘણા કામ કર્યા છે અને ગામમાં ખાલી એમ બોલે ને કે ગમે ત્યાં જવાનું હોય, પોલીસ ખાતું હોય, મામલતદાર હોય, કલેક્ટર હોય કે મંત્રીમાં હોય, વસંત વસંતજીભાઈ ખેરાજ બોલું છું ને જો કામ ના થયું હોય એવું એક પણ બને નહીં. આ નવો ફુવારો બનાવ્યો, આ સ્મશાન આપણે જોઈએ છીએ, લુવાણા મહાજન જોવો આજે કે લુવાણા મહાજન મંડી આપણી દાખલા તરીકે જીતી ગઈ છે, એ આભારી વસંતજીભાઈ ખેરાજને છે. એવા ઘણા બધા કામ, અસંખ્ય કામો કર્યા છે એની પોરબંદરને પેરિસ બનાવવા હાટું થઈને. પણ એ માટે પણ આજે જો સમાજ ભેગો ના થતો હોય તો ખરેખર બહુ નામોશી છે.
આજરોજ મોરબી માન્ય શ્રી વસંતજીભાઈ ઠકરાર જે પિસ્તાલીસ પહેલાં વર્ષ પહેલાં સ્વર્ગાસ સ્વર્ગવાસ પામેલા હોય, જે પોરબંદર માટે એક શહીદ થઈ ગયા હોય. પોરબંદરમાં જે તે નગરપાલિકાના પ્રમુખ હતા અને ધારાસભ્ય તરીકે જ્યારે હતા ત્યારે પોરબંદરને એક પેરિસ બનાવવું એનું સપનું હતું. અને આપ જોઈ શકો છો કે અત્યારે આ સ્મશાન ભૂમિ છે જ્યાં તમામ લોકોને આવવાનું થાય છે, ત્યારે સ્મશાન ભૂમિમાં રાતોરાત એની પોતે એક દિવાલ બનાવી અને હિન્દુ સમાજ માટે એક સારી કામગીરી કરી દીધી. આજ પણ માણસો યાદ રાખે છે. ત્યારે પોરબંદરના જે વિકાસની વાત કરીએ તો પોરબંદરને ઉદયપુરમાં જે એનો ફુવારો છે, ઉદયપુરના ફુવારાની સેમ બીજી જ કોપી પોરબંદરમાં કરી, જેને મોટો ફુવારો તરીકે કહેવાય છે. એટલે આવા અનેક કામ એની જ્ઞાતિ પ્રત્યે કર્યા, પોરબંદરની પ્રજા માટે કર્યા અને સમસ્ત પોરબંદર આજે પિસ્તાલીસ વર્ષ પછી જ્યારે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જોડાયું હોય ત્યારે હું કાંતિભાઈ બુધેચા જેને આયોજન કર્યું એને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આવતા વર્ષમાં આના પણ આનાથી પણ વધારે સંખ્યા, બહોળી સંખ્યામાં બધાએ શ્રદ્ધાંજલિ આપશું એવી હું અપેક્ષા રાખું.
વસંતજીભાઈ ના પિસ્તાલીસ વર્ષે એના લોકો યાદ કરે છે કે એમણે પોરબંદરના વિકાસ માટે ઉદયપુરનો જે ફુવારો છે એના જેવો જ પેરેડાઇઝ પાસે ફુવારો બનાવ્યો, ચોપાટી બનાવી, રોડ રસ્તાઓ સિમેન્ટના બનાવ્યા અને હિન્દુ સ્મશાન ભૂમિ બનાવી કે જે દરેક હિન્દુ અત્યારે એનો લાભ લે છે. એ માટે આજે લોકો એને યાદ કરે છે કે વસંતજીભાઈ છે એને કારણે આજે આપણે હિન્દુ સ્મશાન ભૂમિ છે, નહીં તો આ સ્મશાન ભૂમિ અહીંયા નહોતી, દીવાદાંડી પાસે હતી. ત્યાં માણસોને મુશ્કેલી પડતી, દરિયામાં ભરતી હોય તો નનામી ક્યાં રાખવી એ પણ પ્રશ્ન થઈ ગયો હતો. તો આ સ્મશાન બનાવ્યું, પોરબંદરનો ભવ્યથી ભવ્ય વિકાસ કર્યો, એટલે લોકો એમને યાદ કરે છે.
આજ રોજ પિસ્તાલીસમી વસંતજીભાઈની પિસ્તાલીસમી પુણ્યતિથિ નિમિત્તે આજે પોરબંદર જલારામ સેવાદળે એક આયોજન કરેલ છે કે આજે આજથી પ્રથમ વખત પુણ્યતિથિ અમે ઉજવવી છે અને દર વખતે આવતે વર્ષે આનાથી પણ આયોજન કરશું. અને જે વસંતજીભાઈ ખેરાજે જે રાતોરાત સ્મશાન બનાવીને બનાવી દીધું હતું, જે પેરેડાઇઝનો ફુવારો હોય કે જે પછી એસટી બસો હોય, જે એના કામો બોલે છે, આજે કામને જોઈને કે પોરબંદર વાસીઓને પણ એવું થાય કે આ આયોજન બરોબર છે અને આવતે વખતે અમે ભવ્યમાં ભવ્ય આયોજન કરી અને વધુ મજબૂત કરીએ કરશું. બસ જલારામ.